હા, મારું ભીમપુર, હા.
આ ઘર ચાલુ કર્યું છે પણ આ મજૂર મળતો નહીં. મજૂર મળે તો સારું, પણ રાતે મથવાનું અને દાડાય મથવાનું. અને છોકરા તો શાંતિથી ઊંઘે છે ને મારા જ માટે ઘરમાં રવાનું બધે મારા ઈંટો પાડી પડે છે બધે.
હે પોચ પચીસ ના ઝઘડામાં મારો.
હા ખુમતાજી, અત્યારે શોકન છીએ?
હું કાળુબા, મુસણ જોતો એક જગ્યાએ કોમે ઈટીઓ ચડાવવાની હતી ધાબા ઉપર, પણ ઈ મને ભાવ કેટલો આલ્યો ખબર છે?
હા, કેટલો હાલ્યો?
એક ઈટ
હાલ્યો રૂપિયો 2 રૂપિયા.
રૂપિયો 2 રૂપિયા નહીં, એક ઈટના 5 રૂપિયા ભાવ ચાલુ છે, ખબર છે તમને?
ઈંટો શેવી હતી?
ઈટો છે ને 3 કિલોની ઈટો હતી, 3 કિલોની. તો આ બંકા એકલાય ચડી દીધી હતી ધાબા ઉપર.
બળદો તો નહીં સળાયો રાતનો.
એ તો હું ખબર પડતો હતો કે રાતનું કઈ દેખાણું નહીં.
ખુમતા કાકા, તો મારી ઈંટ સળાવી હોય તો 1 રૂપિયા આલો એક ઈંટે.
હા હા, હેડ્યો. આવું તો ના હોય, 1 રૂપિયામાં તો કોણ ચડે હાલ? હા,
તાર કેટલા પાલવ છે? કઈ મારા બીજા માળા નહીં સળાય ને, સાઈડમાં જ કરવાની છે.
આ સાઈડ
તાણ આ સાઈડમાં જ કરવાની છે મારે.
તો મૂર્ખા હોય હું કાતા મેલી સી.
આ મજૂરો નાઈ દીધી છે.
ઓવો ઓવો, મજૂરો જ નાખી છે. અરે અમે એકલો મથેમ લાગતો નહીં, થાકી ગયો છે મૂર્ખો. કાળુબા, મારું કેવું મોનો તો મને છે ને 1500 માં નીપો હોય, ખોટું નહીં કહું, 2000 રૂપિયા થશે ઓમથી ઓમ લઈ જવાના.
હા હા, આરો ભાવ તાર બાનો ભેગો ગણી ના શકો છે?
ખરેખર સમય એવો છે ને કે મને હાલ ના હાલ ભમાવો જ, હાલ મજૂરી જઈએ છે ને એટલે કંટ્રોલ કરવું પડશે. કાળુબા, 2000 હાલવા હોય તો કોમ થશે ને કા ઉપડે આપણે તો ઘેર.
હા,
2000
1500 કીધા ખરા, 1500.
1500 માં તો નહીં મેળ.
ના કરો તો કોઈ ના, બસ એટલે બધા બીજા કોક ના હાલ દો, મારા કોઈ વાંધો નહીં.
પણ વાત તો હોભળો, 1500 એ નહીં, 2000 એ નહીં, વચ્ચેનો ભાવ રાખો.
શું છે? કીધું જ ખરા, 1500 મળશે. તમારે કોમ કરવું તો કરો, ના તો ઘેર જઈ દો, જતા રહો. એ તો કમે દે કોણ હાલ દેવો. અમે તો 1800 નહીં, 1500 કીધા ને.
1800 હાલજો, 1800.
તમારે કોમ કરવું હોય તો કરો, તો ગામમાં ઘણા મજૂર છે.
અલ્યા ના ના પાલવા, ના પાલવા,
ના પાલવા તો કોઈ ના હેઠા તો પછી તે મચ્છો હતા
મથોતા ને એકલા. અલ્યા પણ હાલ પૈસા ખૂટી છે એવા ના રાખી જ લેવા દે ને. હવે 1500 1500 એટલા તો મળશે. હારું હેડો તા ને, હું આવું ઘેર જઈ.
ઘેર હું લ્યા તો ચાલુ કરો કે તાર મથી.
હાલથી ચાલુ કરી દેવું છે.
હા, લા પાવડો એક સાઈડ બેકી જાય, કોઈ તો કોઈ નહીં લઈ જાય અહીંથી તો.
હાર તે પૈસા લાવો, હું એડવાન્સમાં લઉં છું.
આ પૈસા તો ઘેર પડ્યા છે, હું ઘેર જઈને લઈને પછી આવું છું.
હારું લઈને આવો તા ને, એટલે કે હું મથું હોય
એટલે કે આ કોમ ઝડપી પૂરું કરજો, મારે વહેલા હોય કપચી આવાજ પાછા હોય ધાબુ કરજો, કોઈ હાતાળ ના કરતા પાછા.
રેડી થઈ જાય બધું કોમ, તમે ખાલી પૈસા લઈને આવો.
અને વહેલા મારે કપચી આવાજ પાછો હોય.
આવો છે ને એ તો આવવા દો કપસી. ખરેખર ઓને કોમ તો આલ્યું છે, પૂરું તો કરી દેવું છે. શાંતિ શાંતિ થાય છે, એના આવતા આમાં હજી અડધો કલાક લાગશે.
શું મેલવાન કીધી હતી મૂર્ખાએ? કાળો મોટો કાળિયો વાય જ મેલવા દે. હા, ઈટ્યો સળીને તો હાથમાં દુખાવા થઈ ગયા છે. સાર ઈટ્યો મેલીને એમાંય થાકી ગયા. ના જ પેલો આવે એટલે કે આરામ કરવા દીધી.
બોલો.
એરંડામાં શું વાવેતર છે તમારે?
હું તો એરંડામાં બગડી ગયા છે, એરંડા માર તો.
આમાં તો જબરજસ્ત એરંડા પડે છે. ઓન તો છે ને 1300 1400 1400 રૂપિયા ભાવ પડે છે.
માર તો બગડી ગયા છે પણ.
ઓન તો નોટ છાપી દે છે, નોટ.
તમે સાપજો પણ અમે એવું કરશું?
હોય ને વાટકી લઈને ગોમમાં ફરવાનું.
એ એટલે વખત બહાર નહીં જવાનું.
શ્યામ?
એ બસ અમારા હાથ છૂટા છે.
તે હાથ છૂટા ગોમમાં ફરો.
ગોમો કા ફરું?
હું એક વાત કરું તો?
બોલો.
આપણો એક ધંધો નાખવો છે પાછો.
કયો ધંધો?
અમે ઉત્તરાયણ આવે છે ને.
હા, ઉત્તરાયણ તો આવે છે, તે પતંગ ચગાવશું ધાબા પર ચડીને, બીજું કરશું?
ઓવાન તો પતંગ સગાય છે, એક બીજું કોઈ આવડતું જ નહીં. 25 રૂપિયા કમાવાની આદત જ નહીં બિલકુલ. ધંધો નાખવાની વાત કરું છું, પતંગ સગાવાની વાત નહીં કરતો.
જલેબીનો ધંધો નાખવાનો કહે છે, મન તો એમ પાલો એમ નહીં.
અલા ભલા આદમી, અમદાવાદથી પતંગ લાવવાના છે, દોયણી પતંગ, વેપાર કરવાનો.
વેપાર કરવાનો?
ઓવા.
તો પૈસા જ નહીં હાલ.
પૈસા તો શક્તિ વેચવા લાવી દે હું. અમને ખબર છે કે એરંડમ નુકસાન ઉપર નુકસાન હેડે આવે છે, તો પછી છથી રૂપિયો બસતો. હા.
મને કોઈ ઉધાર આલે એમ નહીં.
એ તો અમે ગામમાં આબરૂ રાખ્યું હોય તો આને અલગ ને.
2 લાખ રૂપિયા ઉધાર પડ્યું છે, કોણ ઉધાર આલે મને?
તાણ પછી કોણ હાલતું હે તને ઉધાર?
કોઈ ના આલે ને.
તાણ
તમને કોક આલે.
આમાં તો ગામમાં આબરૂ કેટલી છે ખબર છે? ઇજ્જત કેટલી છે?
કોઈક રૂપિયો વાટકામ નાખે ને એટલી.
અલા તારા બે દોત બતાવ્યા વગર તું જા, આમ જા.
તમે જો કે
તારા ઘરે પાર્ટનરશીપમાં ધંધો ના કરાય. નાખ્યો ને તો તાર કણ કૂતરું આવતું ને કૂતરું આમ તો કૂતરું એ પાછું વળી જાય.
તારે કૂતરું છે ને મારી જોડે ભવ ભવ કરવા આવો છો.
એ એ એ ભલા આદમી છે ને, જો એકબીજાના ટોટિયા ખેંચે છે ને, હરખાઈ નહીં આવે પાછી.
આપણે બેન હંપીને ધંધો કરવો પડશે.
આ કાળું પાણી જોઉં છું કે ને?
આ ધાબો કરવા માંડે.
ધાબા બનાવવા માટે તમે ટોટિયા ખેંચામાં ઊંસા આવતા નહીં, પછી કે માર્કેટ પૈસા નહીં, ગામમાં કોઈ ઉધાર હાલતું નહીં.
તમારી કન છે બંગલા બંધે જ મને કહો છો.
અલા આ વાત ના સમજતો નહીં, વાત ના સમજતો નહીં.
પેલો
હું કહું છું.
બોલો.
પાર્ટનરમાં ધંધો નાખીએ ને તો 25 રૂપિયા કમાય ને તો એના જેવા બંગલા બાંધીએ જ કે આપણે.
ઓ, આપણે બે હંપીને રહીએ ને તાણા ભેગી મજૂરી કરવાની.
તાણ તું દોઢું દોઢું ખેંચ જ ના થઈ.
હવે નહીં ખેંચું એ તો.
ના થઈ.
બોલો.
ટપકી જા કુ.
એ કુમતો કાકો ટપકી ગયા.
એ એ એ, એ બંધા બંધા બંધા, હગાવાલાને ફોન કરીએ આપણે.
નંબર છે, રિચાર્જ છે?
ઓહો હો.
ખોલ દીધો ફોન.
સા સા રિચાર્જ મારે.
હોળ
પેલા કાળ
કરો તાન.
હોળ હોળ હોળ,
હે.
અલા
તમારું ભલું થાય. અત્યારે શું કરો છો તમે બહુ હોય? હા,
આભાર માનથી ટપકી ગયા, તમે ટપકી ગયા.
આજે ના
આ તાય તો મારી નતા જ્યા.
તારો બા મારા બોલી રહ્યો છે તે મને મારવા બેઠો છે. આ બંકો આજે નહીં મરે, કાલે નહીં મરે, હાલ તો ઘણું જીવવાનું છે.
તે આ શિયાળાની ટાઢી છે એવી છે, અમારા મનથી ટપકી ગયા છે.
શિયાળાની ટાટ તો છે, પણ આ બંકા ઉપર એટલી બધી નહીં પડતી. આ તમે બે શોધી ચોકન જઈને
અમે તો અમારે ગમે તે ફરતા હોય, તમારે શું લેવા દેવા?
રખડવા જતા હું કરી લ્યો તમે બોલજો.
ખરેખર ખબર નહીં પડતી કે આ બે અંક કદી હંપ નહીં હોતો અને આજે છે ભેગા ફરી છે. ઓમ તો ગામમાં ઝઘડા કરી કરી મરી જાય છે. હા,
અને આર્યું ઘર કોણ બનાવે છે?
અરે ઘર કાળો મોટો કાળિયો આપણા ગામનો છે ને.
અને તમે હોય હુલ્યા બેઠા હતા.
હું છે ને ત્યાં જોરદાર પોઈન્ટની વાત છે. અરે બે આયા જ છે અને અમે મને લાગ્યો છે થાક આઈડિયા હાથ મારવા દે. હું છે ને એ કોન્ટ્રાક્ટ છે મારે.
શો કોન્ટ્રાક્ટ?
આ પેલસાડી ઈંટો પડી ને એની ઈંટો હોય મોડવાની છે,
હા,
તમન ને કોન્ટ્રાક્ટ લુખાન કોણ કોન્ટ્રાક્ટ આલે?
પણ મજૂર નહીં મળતો.
તે હું મજૂરી કરી છે?
જો તમારે ઉત્તરાયણ સુધારવી હોય ને તો આરી ઈંટો તોથી હોય લાવી દો, હું તમને છે ને 500 રૂપિયા આપી દઈશ.
ના
ના ના પાલવા, ઉભા થઈ જો.
હું ના પાલવા? અમે 500 રૂપિયા કોણ આલા છે ગામમાં? હા,
ના મને ના પાલવા, આટલા પાવલ તું હે.
ઓ અમે તમે બે છે ને ઘેર જઈને ગોદડો તોડવાનો છો અને ખાટલામાં હુઈયત રહેવાનો છો. હા,
ગોદરો અમે વાક તોડતા પણ અમે 500 રૂપિયા કોમ નહીં લેવું.
અલ્યા પણ 800 આલુ પછી તો આલી આલી છે એટલા આલુ.
એ ના થાય, ભરત યાર, ઉતરણ સુધરશે આપણો. થઈ 1100 રૂપિયા કહી દો કે ને ઉતરણ સુધરી જાય.
બોલો. ડાબલી મુઢા
હું ડિસ્કસ કરતા હતા.
1100 રૂપિયા કોમ રાખવો જ બોલ.
ઓ તારી 1100 રૂપિયા તમારો બાય ના હાલ ઉપડો અહીંથી, મારે તો નહીં જરૂર.
હેડજો હેડો.
હવે નાથાજી, એ નાથાજી, 800 રૂપિયા રાખી દો, તે 800 ના 1600 રૂપિયા કરવા થયું.
800 રૂપિયા કહું છું લ્યા.
હો.
લેકડો નહીં, 1100 નહીં આલું.
એ ફમતા કાકા,
ના ના
હા હા,
હડો 800 રૂપિયા રાખી દીધું તાણે.
લે હેડો, તને કોમે લાગી દો. તમારે કોમ પૂરું થાય એટલે રોકડા પૈસા, આપણો ઉધાર નહીં રાખતા.
તે ફાઈનલ ને?
Final final.
ઓ નાક પાછા ખબર છે પાછા.
પણ છેતરી ગયા તો
ના શેતરું, એટલે વિશ્વાસ રાખો આ બંકા ઉપર. ગામમાં ભમાવો છો ને તો વિશ્વાસ રાખો. ગમે તે
તાર ડોશીએ વિશ્વાસ નહીં રાખતી તારા પર હું તને કોણ વિશ્વાસ રાખે?
ઈ વાત નહીં લાવવાની, ડોશીની વાત નહીં લાવવાની. ડોશી તો ગમે તેની હોય ને તો એ મારા જ છે બધો. એટલે છે ને હાચવીને ફરો.
તમે આસમીન પર કે તપેલો ખાવા વાળા.
એ બસ તાણ ઈટો લે હડો.
પંચાયત એ હરખી મેલજો, ઓમ મેલો.
અને વ્યાજવા પૈસા જોતા હોય ને 2% આલું છું.
એ સુનતા કાકા, આ મારા આ ના થઈને પૈસા જોઉં છું 2 લાખ રૂપિયા.
હા. 2 લાખ રૂપિયા?
ઓહો.
ના થઈ, 2% પૈસા જોઈતા હોય. જેટલા જોઈએ એટલા આલું હું છું.
તારા ઘેર જ પૂંછી ખાવાના ને તું અમને 2% પૈસા આલી.
એ ના થાય, હા કો કયું આમ એ કોન્ટ્રાક્ટ રાખે છે.
ગપ્પો મારે છે આપણા ઘર, બીજું કોઈ ના.
તમારે ધંધો કરવાનો છે?
શાંતિ રાખો, શાંતિ રાખો. હલો, બોલો બોલો. મકાન, બે મકાનનું કામ છે નહીં, પણ મજૂર નહીં મારા કણ.
એ ના થાય, હું તો કહું છું તો શાંતિ રાખો, તો 2 લાખનું સેટિંગ પાડી આલું છું, પછી ભરવા હોય તો ભરજો, નકબૂચ મારજો પછી.
હવ, એ જ કરવાનું હોય તો પછી.
શાંતિ રાખો કે ને તાને.
મહિનાનું કામ છે ને. પણ અરે તમે આવશો? મકાનનું કામ છે, બે મકાન.
આવશું, પણ અમને છે ને 2 ટકે પણ 2 લાખ રૂપિયા લેવા પડશે.
હા, આલી દીધા, સમજો હવે વિશ્વાસ રાખો મારા ઉપર. હારું હારું, એ તમે હારું, તમારું કોમ હવે થઈ જાય, ચિંતા ના કરો, મહિનામાં તૈયાર. હો, મહિનાનું કોમ રાખી દીધું.
ફાઇનલ હાલવા પડે હો પાછા 2 ટકે વેચ ને.
હા હાલો, પણ રેગ્યુલર કોમે આવવું પડશે, રજા ના જોવો મારે.
હા હા, રેગ્યુલર. બિલકુલ નહીં ને.
હારું, તને કોમ ચાલુ કરો.
આપણે શું કેવું, 2 લાખ લઈને આપણે છૂટા.
હવ, પણ રજા તો પડશે મારે.
એ તો થોડા દાડા 4 દાડા ભરવાના અને પછી કોને જોવું છે?
પછી કે તાવ આવ્યો છે ને મારે ઘેર ડોશી જતી રહી છે ને એવું કહેવાનું.
ગાય દોવાની છે ને, ગાય આ થઈ જાય છે ને, કોનો કરવાનો?
હવ હવ, સારું વટવાનું આન્સર બસ.
એ વાતો બંધ કરો ને, હવે કોમ ચાલુ કરો.
હા હા, પણ 2 લાખ રૂપિયા રોકડા પાછા અને આ મજૂરી આલજો પાછા.
હા, રોકડા રોકડા. હા, મજૂરી તો રોકડી આલ દેવાની છે.
હા હા,
હમી મેલ આયા છે પૈસા લેવા, મારા કન છો પૈસા સી.
કુમતા કાકા, આ ત્રણ ત્રણ ઈટો,
હું છે
આ ત્રણ ત્રણ ઈટો હંગાત પડતો
મૂર્ખા, આખી ઉપાડ કે કટકા નહીં ઉપાડવાના?
તો કટકા પડે તો મને હાર્યા ઉપાડવાના.
આવડી મોટી પાઘડી બોધીને આવ્યો છે ને મગજમાં તો કોઈ સત નહીં, બે દોણા બુદ્ધિના નહીં.
એ ના થાય તો એક કામ કરો કે.
કે આ તમારે કેવું પડે છે?
મજૂરી મજૂરી જો છે અંગ પેલો કાળ મોટો કાળિયો કીધું એડવાન્સમાં થોડા હાલતો જાતે આવ્યો જ નહીં, વળતો પાછો શાના આવે છે. સાબા લઈને આવે ને તો સારું, નકર કોઈ નહીં. કોન્ટ્રાક્ટ રાખવા છે એમ કહો, હવે મોટો બિઝનેસમેન બની જાઉં, લોટ ઓફ રૂપિયો.
કુમતાજી, ઈટો બરાબર ને ભાઈ જોયા.
હા. હા, એ ભાગવાની નહીં, ધાબુ ભરવાનું છે.
ભાઈ જોઈ. ખાઈ તો ગોળી છે.
તમે હરખી મેલવાન કરો કોમ. જો પેલી બહેણી બહેણી ભોય ના પાડો,
પાડું.
નહીં પાડવાની. ચલો ફટાફટ મેલો હેડો. 10 10 20 20 હજારનો જ કોમ છે મારે, હજી તો વધારવાનો છે. કેમ કે મોટો બંગલો બનવાનો છે, બે ત્રણ ગાડીઓ લાવવી પડશે, કોમ વધી ગયું છે હવે. ફોન કોનું આવે?
હલો, હા બોલો. પણ કોમનું નહીં મેળ આવે, પેન્ડિંગમાં પડ્યું છે મારા કોમ. ઓવર ચાર ઘર રાખેલો છે અને એક બિલ્ડિંગ ચણવાની છે મોટી. ઓવર એ તો હું બીજે સેટિંગ કરી આલું છું. તો એક બીજો ભાઈ હો ના થાય, એ ના થાય. તમારે બે જણ કોઈ કોમ રાખું છે?
બોલો. હા, કોમ રાખવા રેડી
ઓહો ઓહો,
રેડી જ છો ને?
Ready ready.
તો છે ને કાલે થેલી લઈને આવી જાજો બે જણા, અને ગોમમાંથી કચરો વેણવાનો છે, પ્લાસ્ટિક પેલી પેલી રમકડો ને એવું.
એ ડાબલી મુઠા, એટલી તો અમારી ઇજ્જત છે.
હા,
તો ગામમાં કચરો વેણીએ એવા માણસો નહીં અમે.
200-200 રૂપિયા આપી દઈએ.
ના, એવા નહીં જોતા અમારે 200.
સારું, તને હાર્યું કોમ કરો,
તા તો કોમ થયા, આવો કોમ ને તમે વાતો ના કરતા.
કોમ કરજો તમે.
તું કોન્ટ્રાક્ટર થઈ ગયો છે, કોન્ટ્રાક્ટર ને કોન્ટ્રાક્ટર
અને આ બોલતાય નહીં આવડતું, તું સીધું બોલો હવે.
એવું કોક આવે મને સમજણ ના પડે, કોન્ટ્રાક્ટર નો સમજણ પડે.
ફટાફટ કરજો, અડધો કલાકનું કોમ છે.
એ ખમતાલજી, આ બે મજૂર વધારે તા બુધાલાલ આ ના થઈ એ મારા ખાતા તો તમારા ખાતા
આઈ ગયા? હા, મારા ખાતામાં છે, ચિંતા ના કરો, તમે પૈસા આપો.
લે તાન 1500 રૂપિયા.
1500.
હા, અને
ફટાફટ કરો, અડધો કલાકનું કોમ છે.
એ ખમતાલજી, અને આ બે મજૂર છે વધારે તમે કઈ એકલા કઈ નાખો મૂકો
હા, એ જ મારા ખાતામાં છે, ચિંતા ના કરો.
ઓવાના મારા ખાતામાં તો નહીં કા?
ના ના,
હા લે તને પૈસા 1500 રૂપિયા પૂરા છે 1500 રૂપિયા.
પૂરા છે. હા, ચાનું ના કર્યું તમે?
સારા દાતા દૂધ ફાટી ગયું છે. આ કોમ કરી દેજો પાછા.
જો તમારે બેવાના 800. ઈટીઓ હજી બાકી છે, આ બધી કોમ કરવાની છે.
એ ના થઈ.
લેડા ઝડપી ઈટીઓ પૂરી કરો હેડા.
આ 1500 રૂપિયા આલે ને એમાંથી આપણને 800 રૂપિયા આલે, એટલે કોને મને 1500 તો કોમ નતું રાખ્યું.
એને 1500 રાખ્યું ને આપણને 800 ચાલે એને.
આ તો
દગાબાજી.
દગાબાજી કહેવાય ના કોઈ.
હાચી વાત.
કાળુબા, અમારે જો થોડી
હા
જા ફટાફટ પૈસા
વાત છે.
શું છે?
દીધા,
ડાબલી મુઠા હા ખાજે તું હાલા ખા. કાળુબા, તમે કેટલામ કોમ આલી તું?
1500 પૂતા આલી તું.
તમે 800 રૂપિયા ચાલે
એ તમાર જોવાની, આ મારા કોઈ એમાં પ્રશ્ન નહીં. તમે બધા તમે કૂટો, હું તો 1500 આલીને છૂટા અને મારી ઈટીઓ ઉપર ગયેલી દઉં અહીંથી.
ફટાફટ કોમ કરજો, ફટાફટ કોમ કરો, પૈસા આલી દીધા છે.
ખમતા કા?
હા,
અમન છે 800 રૂપિયા ચાલે ને તમે 1500 રૂપિયા બીજા ગીતામ કાલ દીધા.
હા,
એટલે તમારે 800 રૂપિયામાં કોમ આવ્યું તો 800 રૂપિયા જ આલું ને તાન.
અને તમે 1500 લીધું.
હું ગમે તેટલામાં રાખ્યું, હું કોન્ટ્રાક્ટર નહીં. હા
શેના કોન્ટ્રાક્ટર?
એ ખમતા કા મારી ઈટીઓ ઝડપી લે, પેલી કપચીન ફીરો આવે છે પછી.
હા હા હા, બધો પણ હા કોકો આ મોનાળા પછી કોણ મારે?
એ તમે કરો ગમે તે કરો.
હા, હું કોન્ટ્રાક્ટર છું, કોન્ટ્રાક્ટ રાખું છું આ રીતના. ના ના, પછી તમે ફટાફટ કોમ કરો.
એ ના થાય, હું નતો કહેતો કે 1100 રૂપિયા બોલો, તે 1100 રૂપિયા ના બોલે ને તો કે ચાલશે 800 રૂપિયામાં.
બોલો. ના વાત પકડ, આપણે ઈટો થોડી જ મેલી છે, આટલા પૈસા લઈને જતા રહીએ વળી એવું છે.
એ લ્યો હેડો કા ફટાફટ કરો.
એ ખુમતાજી,
હવે એમ કેવો
હા,
અને તમે શેના કોન્ટ્રાક્ટર થઈ ગયા છો?
સવારે આવશું તાન.
બંધ બંધ થા કે બંધ થા, ઓન છો ખબર છે.
અમે હવારે આવશું.
ઘૂમતા કા આ તારે અંધારું વધારે થઈ ગયું છે અને ઈટમ કોક હોય ને તો નીકળે તો ખાઈ જાય.
હા, ના ના પૂરી કરો,
ના ના પેલા
અમે હવારે આવીને પૂરી કરી નાખશું.
પૈસા લાવો તો.
ના પૈસા તો અમે અત્યારે થોડું કમ છે.
અલ્યા પણ ચાર ઈટીઓ મેલી છે આ તો.
ના આ કેટલી બધી ગોઠવી દીધી.
આ જુઓ, તમે જુઓ, જોઈને એટલી જ ખબર નહીં પડતી.
તમે પૈસા લાવો, લાવજો પૈસા પાછા લાવો. હા,
પૈસા ના મળી, ના મળી.
પૈસા એક ફેરા ના આવી ગયા, આ તો બે ફેરા ઈટ્યો છે અને તમે કહો 1500 ઈટ્યો છે.
કોમ પૂરી
800 રૂપિયા ચાલે છે, આ તો 1500 રૂપિયા ખિસ્સામાં જઈ ચાલે.
તમે અમન બનાવવાની ખુમતા કા નહીં વાત ના કરો પાછા.
ખરેખર ઓનશોથી ખબર પડી જી. ફટાફટ કોમ કરજો હેડજો.
એ ખુમતા કા, આવો તો કઈ દગો ના હોય.
હા હા, હું દગો કર્યો?
પૈસા હોય તો મજૂરી આ કરો, તમે થોડા કરો છો. હાલ દે સોનમના પૈસા આલો.
700 રૂપિયા ખિસ્સામાં ગાલતી હતા ને હમણાં 800 રૂપિયા ચાલ્યા.
પૈસા તો હવે આ તો મારા છે.
પા આલી દે સોનમાં, આલી દો. એ વાત કોમ ના છે.
લાવો અમારા સી
આ કોક પણ
એ ના થઈ, શાંતિ રાખો, કાલે છે રાખો તમે ના ખબર જાય નહીં આલે.
ચોક નહીં આલી ના અમે નાહી જઈ તો
કેટલા આલ્યા તમારા પાસે?
બસો બસો.
કેટલા છો કરજો.
500 પડ્યા એ લગભગ તું.
લે આ બહુ રૂપિયા તમે પકડો. અલ્યા તમે લે અને ઈટો બધી ઉપાડ દે.
અલ્યા પણ હું પેલા ઈટો ઉપાડી છે.
હા તે ના તો બહુ આલ્યા.
ના થાય, આપણું કામ થઈ ગયું. 1350 રૂપિયા મળી ગયા આપણને.
હવ
હા એટલે ઈટો પણ ચાલુ કરે હેડો.
હવે અમે ઈટો ઉપાડ લ્યો.
આ
લે
આ હું ઘેર દઈને આવું છું
પૈસા
તાર ગીધામ કાલો તમે.
પાછો ઓટો મારીને.
મારે મોટું કીધું છે નહીં,
સારું જલ્દી આવો.
ઓહો બાપા, વાપરી ના નાખો પાછા.
ડબલ થઈ જાય બે દાડો.
આપડે ઉત્તરાયણ નો હમીલાબાઈ ખબર છે કે ઊંધી નહીં કરવાની.
હા, આપણે ધંધો નહીં કરવાનો.
ઓહો હા,
ખરેખર 1500 માં કોમ રાખ્યું તું અને એમાં આ હાથમાં 200 રૂપિયા ખાલી. 200 રૂપિયાની હું પૂજા કરું
એ ડાબડી મુઠા 200 રૂપિયા લીધા છે ને, આ ઈટો ઉપાડવા.
તો હું ઉપાડી આવું પૂરી ઘેર ને તમે પૈસા લઈ લઈ બેઠા.
લાવ 200 રૂપિયા પાછા લાવો તાને.
એ આ તો જવા દે કે 2 રૂપિયા જ મળે છે ને.
200 200 નામ મળી.
ઈટો કેટલી બધી ઉપાડી છે અને આપણે તો હવે અડધા ફેરા જેવું છે, ઉપાડી નાખ્યું છે.
હો હો હો, ઉપાડી લેજો.
તાણ જવા દે હવે ઈવન.
જવા દે હવે, જરૂર નહીં હોય.
ખરેખર હું આય તો વાહન બૂચ મારવા અને બૂચ મારો મરાઈ ગયો આ તો.